ભરૂચના Jambusar તાલુકાના મગણાદ ગામની ગૌચર જમીનને વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે ગેરકાયદેસર રસ્તાનો ઉપયોગ કરવાના મામલે ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલની ખંડપીઠે કલેક્ટર ભરૂચને તાત્કાલિક તપાસ અને કંપનીને ગૌચર જમીનનો ઉપયોગ રોકવા આદેશ આપ્યો છે. જીપીએસસીબીનું પણ કહેવા કંપનીની કામગીરી તપાસનો હુકમ થયો છે. Jambusar મામલતદારે ગૌચર માર્ગ બંધ કર્યો છે અને ગામ લોકોમાં પણ હર્ષનો માહોલ છે. આગામી સુનાવણી 3 ઓક્ટોબરે રાખવામાં આવી છે.
ભરૂચ જિલ્લાના Jambusar તાલુકાનું મગણાદ ગામ અને મગણાદ ગામમાં આવેલી કેમિકલયુક્ત કંપની એટલે સેફ એન્વાયો. આ કંપની જ્યારથી સ્થાપિત થઈ છે ત્યારથી જ ગ્રામજનો માટે માથાનો દુખાવો સમાન બન્યું છે. ત્યારે હાલ કોર્ટમાં ગયેલ હતા ગામજનો અને ગ્રામજનો તરફી જજમેન્ટ આવતા મુખ્ય જે કંપનીનો માર્ગ છે બંધ કરી દેવામાં આવ્યો છે.
જે મગણાદ ગામનો જે આ રસ્તો છે, ખાલી એક ગાળું વાટ જવા માટે રસ્તો છે, બળદ ગાળું જાય છે એના માટે આ રસ્તો ઉપયોગ કરવામાં આવેલો છે અને અત્યાર સુધી ચાલતો હતો. પણ આ સેફાઈનોવા કેમિકલના જે કર્મચારી લોકો છે તે ગાડીઓ કેમિકલ ભરેલી આ કાચા રસ્તા પછી થાના માના ઘુસાઈ દીધી છે અને અંદર ફસાઈ બી જાય છે અને કેમિકલ બી ઢરે છે.
અહીં ઘુસાઈ
આજે જે કંઈક બી આજુબાજુ જે જમીન છે એ ફૂદરપ છે, જમીન છે, એમને પાક છે, એકમાં છે ડાંગર છે, એકમાં દિવેલા છે, એકમાં કપાસ છે.
ફળદ્રુપ ફળદ્રુપ જમીન.
જો એ કેમિકલ બધું ઢરેલું છે, એ કેમિકલનું જો વરસાદ પડે તો એ પાણી બધું પાકને નુકસાન કરે એવી શક્યતા પર છે. અધિકારીઓ આવ્યા છે, અહીં જોવે છે અને પછી એ રસ્તો બંધ કરવાની વાર્તાઘાટા ચાલુ છે.
અહીં રહીને જ જઈશું કે એવું કે બા.
જેમ જણાવ્યું કે ભાઈ આ જે કંપનીનો છે, જે ખેડૂતોને જવા માટેનો રસ્તો છે, કંપનીનો મુખ્ય માર્ગ કોર્ટ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. વહેલી સવારના 5 વાગ્યાથી જ આ માર્ગ બંધ કરવામાં આવ્યો, જેના કારણે ચોરી છુપે અહીંથી ગાડીઓ પસાર કરવામાં આવતી હતી અને ગાડી ફસાઈ જવાના કારણે કેમિકલ ક્યાંક ને ક્યાંક દોડાયું હોય. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે આ જે કેમિકલ દોડાઈ રહ્યું છે અને જેના કારણે ક્યાંક ને ક્યાંક ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખેડૂતો અહીંયા સામેથી આવી રહ્યા છે અને ખેડૂતોના ટ્રેક્ટર પણ ત્યાંથી ફસાયા હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, GSTV, Jammu.